હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા ખર્ચમાં થાળી ભરી ગણપતિ બાપ્પા માટેનો પ્રસાદ. આ પ્રસાદ આપણે ચોખાના મોદક, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા સોફ્ટ અને બહુ ટેસ્ટી એવા આવા મોદક જો તમે ક્યારેય ન ખાધા હોય તો એકદમ હેલ્ધી, ના ઘી, ના માવો, ના કોઈ મલાઈ અને એકદમ ઓછા 2-3 ચમચી ઘીમાં આ રેસિપી બની જશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં મીડિયમ એવું શ્રીફળ, તો લગભગ મને આ 20થી 22 રૂપિયામાં મળી ગયું છે. તો આપણે આ રીતે શ્રીફળને આ રીતે વધેરી દઈશું અને પાણી આપણે એનું અલગ કરી લઈશું. અને પછી આ રીતે મેં એનો જે નાળિયેરનો ભાગ હોય, શેષનો ભાગ, એ મેં કાઢી લીધો અને આપણે એને આ રીતે પિલરના મદદથી પીલ કરી લઈશું. તો આ રીતે મેં શ્રીફળનું આ રીતે કોકોનટ છે એ રેડી કરી લીધું. તમારે સ્કિનનો ભાગ રાખવો હોય તો રાખી શકો છો. પછી આ રીતે એના નાના નાના ટુકડા કરી લઈશું. ટુકડા થઈ જાય એટલે મિક્સર જારમાં આ રીતે બે ભાગમાં થોડા થોડા કરી કોકોનટના પીસીસ ઉમેરી અને mixer on off on off કરી પલ્સ કરી 4થી 5 વાર આ રીતે આવું ઝીણું તમારે વાટવાનું. તો નાળિયેરનું દૂધ બિલકુલ ન નીકળવું જોઈએ એ રીતે તમારે ધ્યાન રાખી એને પલ્સ કરી આવું વાટી લેવાનું. આ રીતે મેજર કરી લઈશું તો લગભગ 2 કપ જેટલું આ રીતે કોકોનટ ફ્રેશ ખમણ જેવું મેં રેડી કરી લીધું. હવે એક પેન લઈ લઈશું, એમાં 2થી 3 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે ફ્રેશ કોકોનટ તો 2 કપ જેટલું થયું, તો 1 કપ મેં ઉમેર્યું અને બીજો કપ, તો એક કોકોનટમાંથી મને 2 કપ જેટલું તમે ખમણેલું કે આ રીતે વાટેલું મને કોકોનટ મળ્યું. તો આ રીતે હવે આપણે એને ઘીમાં 3-4 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી અને સાતળી લઈશું. કોકોનટ તો જે ખમણ છે નાળિયેરનું એ એકદમ સારી રીતે સતળાય, થોડું ડ્રાય થઈ જશે. તો આ રીતે એકદમ સારી રીતે મેં સાતળી લીધું. હવે અહીંયા પોણો કપથી 1 કપ જેટલો ગોળ, જો ગળપણ વધારે ભાવે તો 1 કપ અને ગળપણ ઓછું ભાવે તો પોણો કપ જેટલો ખમણેલો કે ટુકડા કરેલો ગોળ ઉમેરી દેવાનો છે. તો મેં આ રીતે ઉમેરી અને કોકોનટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. તો આ રીતે તમારે પ્રેસ કરી કરી અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે એકદમ સ્લો કરી દઈશું. તો કોકોનટ શેકો નાળિયેરનો ભાગ ત્યારે થોડું મીડિયમ રાખવાનું, ગોળ ઉમેરો પછી સ્લો કરી દેવાનું. તો આ રીતે ગોળ હવે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો. જો જરૂર લાગે ગોળનું પાણી થયું તો 1-2 મિનિટ જેવું તમારે એને શેકાવા દેવાનું. તો આ રીતે એકદમ ડ્રાય છે તો હું વધારે નથી શેકતી, તમને જરૂર લાગે તો તમે શેકી શકો છો. હવે આપણે એમાં 3 ટીસ્પૂન ખસખસ, 1 ટીસ્પૂન એલચીનો પાવડર અને મેં અહીંયા 4થી 5 ટેબલ સ્પૂન કાજુ બદામ પિસ્તાનો અધકચરો પાવડર કરી ઉમેરી દીધું. તો એ ઓપ્શનલ છે, તમારે ઉમેરવો હોય તો ઉમેરવાનો. મિક્સ કરી દઈશું અને આપણું સ્ટફિંગ છે મોદકનું એ રેડી થઈ ગયું. આપણે એને સાઈડમાં મૂકી ઠંડુ થવા દઈશું. હવે આપણે ચોખાનો લોટ રેડી કરવાનો છે. એના માટે આપણે 2 કપ પાણી ગરમ કરવા મૂકીશું અને એમાં 2 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. આ રીતે પાણી ઉકળવા લાગે એટલે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. તો બહારના લેયરમાં મીઠાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે, તમે અડધી ટીસ્પૂન જેટલું વધારે પણ ઉમેરી શકો. એકદમ સારી રીતે આ રીતે ઉકળવા દઈશું. આ રીતે ઉકળવા લાગે એટલે આપણે એમાં 2 કપ ચોખાનો લોટ, તો એકદમ ઝીણો મેં રેડીમેડ માર્કેટનો જ લીધો છે, તમે ફ્રેશ એકદમ ઝીણો પીસાવીને પણ લઈ શકો. તો મેં 1 કપ ઉમેર્યો, હવે બીજો કપ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે પાણી સાથે ચોખાના લોટને મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ મસળી અને પ્રોપર તમારે આ રીતે મિક્સ કરી દેવાનું. તો સરખું જ માપ લેવાનું છે, માત્ર પાણી ગરમ થઈ થોડું ઉકળવાનું સ્ટાર્ટ થાય એટલે તરત જ લોટ ઉમેરી આ રીતે મિક્સ કરી દેવાનું. તો સિમ્પલ એવું ખીચું લોટ રેડી છે. ઢાંકી આપણે 5થી 10 મિનિટ જેવું, તો હલકું તમે એને અડી શકો એટલું રેસ્ટ થવા દેવાનું. અને ત્યાં સુધીમાં એક પ્લેટમાં મેં ઘી લગાવી રેડી કરી લીધી. અડધું મિશ્રણ લઈ લઈશું અને ખૂબ જ સારી રીતે આપણે લોટને મસળી લઈશું. બીજો જો એ લોટ છે એને આપણે ઢાંકીને મૂકી દઈશું. લોટને ખૂબ જ સારી રીતે 3-4 મિનિટ જેવો તમારે મસળી લેવાનો છે. આ રીતે મસળાઈ જાય અને તમને લાગે હાથ પર ચીપકે છે તો ઘી પણ લગાવી શકો છો. અને ઘી જો ન બહુ વાપરવું હોય તો નોર્મલ પાણી થોડું થોડું તમારે આ રીતે છાંટતું જવાનું અને લોટને ખૂબ જ સારી રીતે મસળી લેવાનો. આ રેસિપી બનાવો ત્યારે મેઇન પોઈન્ટ કે તમારે આ લોટને ખૂબ જ સારી રીતે મસળવાનું, એનું ખીચું છે એ બરાબર બનવું જરૂરી છે. તો અહીંયા મેં માત્ર પાણી છાંટ્યું છે 2-3 વાર, તો 1-2 ચમચી જેટલું જ પાણી વાપર્યું છે. પછી આ રીતે હજી 2 ભાગ કરી પાછું થોડું સારી રીતે મસળી લઈશું અને હવે એમાંથી આપણે એક સરખા લુવા રેડી કરી લઈશું. અહીંયા લોટ બહુ સારી રીતે મસળવો જરૂરી છે, નહીં તો ક્રેક્સ આવશે જ્યારે તમે એના મોદક બનાવશો.
તો મોલ્ડ તમે વાપરો તો બહુ પ્રોબ્લેમ નહીં આવે, પણ જો મોલ્ડ તમારા પાસે ન હોય અને હાથેથી તમે બનાવો તો એમાં ક્રેક્સ આવશે. તો એ માટે તમારે લોટને મસળી લેવાનો. હવે આ રીતે મેં લુવા થોડા કરી લીધા, બીજા લોટને મેં ઢાંકી મૂકી દીધો. હવે થોડો પાણીવાળો હાથ કરીશું અને આ રીતે એક લુવો ગોળો લઈ લઈશું. અહીંયા ચીપકે ત્યારે તમારે ઘી નથી લગાવવાનું. જો હાથેથી તમે બનાવો તો તમારે હલકો નોર્મલ પાણીવાળો હાથ કરી અને આ રીતે આપણે લુવાને ફેલાવી દઈશું અને સ્ટફિંગનું આ રીતે એક ગોળો બનાવી લઈશું અને એ આપણે વચ્ચે મૂકી દઈશું. અને પાછો હાથ તમારે એકદમ સાફ કરી લેવો જરૂરી છે અને પાછો પાણીવાળી આંગળી કરી અને પછી તમારે આ રીતે તો પહેલી આંગળી, અંગૂઠો અને બીજી આંગળી આ રીતે તમારે શેપ આપવાનો છે. તો પહેલી આંગળીથી તમારે મેજર કરવાનું, પછી નીચે ચપટી આ રીતે લેવાની. તો આ રીતે તમને જેટલા ફાવે એટલા પહેલી વાર બનાવશો તો માત્ર 4, 5, 6 તમે આ રીતે ચપટી જેમ લઈ શકો, ઘૂઘરાની જેમ પણ વાળી શકો જો આ રીતે અઘરી લાગે તો. અને પછી આ રીતે હથેળી પર કે આંગળીઓ પર લઈ લેવાનું અને પછી અંગૂઠો અને પહેલી આંગળીથી તમારે આ રીતે હળવા હળવા હાથે ફેરવતા જવાનું, સ્ટફિંગ છે એ પ્રેસ કરતા જવાનું અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો મોદક આ રીતે તમારો બંધ થઈ જશે. એકદમ હળવો હાથ રાખવાનો અને પછી આ રીતે ઉપરથી પેક કરી દેવાનું. તો આ રીતે મોદક તૈયાર છે. તો હાથેથી તમે આ રીતે વાળી શકો અને તમને હાથેથી ન ફાવે તો ઇઝીલી મોદકના મોલ્ડ બધી જગ્યા પર તમને મળી જશે. વાસણવાળાની દુકાનમાં તમને ઇઝીલી મળી જશે. પ્લાસ્ટિકના કે આ રીતે કોઈ પણ ટાઈપનો આ રીતે મોલ્ડ લઈ લેવાનું. હવે મોલ્ડને આ રીતે ઘીથી સારી રીતે ગ્રીસ કરી લેવાનું, આ રીતે પેક કરી દઈશું. અને હવે જે લોટ આપણે બાંધીને રાખ્યો છે એમાંથી એક ગોળો આ રીતે લઈ લઈશું અને પછી તમારે ઘીવાળો હાથ કરી કે પાણીવાળો હાથ કરી અને આ રીતે તમારે શેપ મોલ્ડમાં આપી દેવાનો. તો એકદમ પ્રોપર એવો શેપ આપવાનો મોલ્ડમાં, પાતળો પાતળો, અને પછી હોલ જે જગ્યા થાય એમાં તમારે સ્ટફિંગ ભરી દેવાનું. અને પછી આ રીતે ઉપરની સાઈડ થોડો લોટ આ રીતે, કે તમે જો લુવો મોટો લીધો હોય તો સાઈડમાંથી લોટ હોય એનાથી તમારે સીલ કરી પેક કરી દેવાનું. તો આ રીતે મોદક તમે મોલ્ડમાં પણ ઇઝીલી બનાવી શકો. તો આ રીતે બની ગયું. પછી આ રીતે તમારે પ્રેસ કરી વધારાનો લોટ આ રીતે કાઢી લેવાનો અને પછી બહુ હળવા હાથે તમારે આ રીતે ડીમોલ્ડ કરી લેવાનું. તો આ રીતે મોદક તૈયાર છે. તો હું બધા મોદક આ રીતે રેડી કરી લઈશ. હવે એને સ્ટીમ કરવા માટે મેં જાળીવાળી પ્લેટ લીધી છે અને એમાં આપણે આ રીતે પાન, તો કેળાનું પાન છે એ તમે લેશો તો તમારે પ્લેટને ગ્રીસ કરવાની પણ જરૂર નહીં પડે. તો હવે તમે હાથેથી વાળ્યા હોય એ કે પછી મોલ્ડવાળા ગમે તે મોદક, તો અહીંયા લગભગ હું 21 જેટલા મોદક બનાવી રહી છું. તો આ રીતે 21થી તમે 25 જેટલા કેટલા નાના મોટા બનાવો, તમારું મોલ્ડ કેટલું નાનું મોટું એ રીતે બનશે. તો આ રીતે પહેલાં આપણે જે મોલ્ડવાળા મોદક છે એ સ્ટીમ કરીશું. એના પહેલાં મેં દૂધમાં કેસર પલાળ્યું હતું એ 10એક મિનિટ જેવું હલકા ગરમમાં. તો આ રીતે કેસરનો તાતણો એક એક અને થોડું દૂધ આ રીતે તમારે એક એક મોદક પર મૂકી દેવાનું અને હવે આપણે એને સ્ટીમ કરીશું. તો પાણી ગરમ કરવા મેં 4 કપ જેટલું મૂકી દીધું હતું. આપણે એને ઢાંકી 15 મિનિટ જેવું સ્ટીમ કરીશું. 15 મિનિટ પછી એકદમ પરફેક્ટ એવા મોદક તમારા સ્ટીમ થઈને રેડી થઈ જશે. પ્લેટને આપણે બહાર કાઢી લઈશું અને ગરમ ગરમ મોદકને તમે સર્વ કરો. તો મોદક છે એ ગરમ ગરમ જ સારા લાગે. મોલ્ડ નાનું હશે તો લગભગ તમે 30થી 35 જેટલા પણ મોદક બનાવી શકશો. તો આ રીતે બધા મોદક બની રેડી થઈ ગયા અને એ જ રીતે હાથે વાળેલા પણ મોદકને આપણે સ્ટીમ કરી લઈશું. તો આ પણ તૈયાર થઈ ગયા. તો ગરમ ગરમ હોય ત્યારે ઉપર તમારે થોડું ઘી આ રીતે ડ્રીઝલ કરી અને પછી સર્વ કરવાનું. તો તમારે મોદક વાળીને રેડી કરી લેવાના અને જ્યારે પ્રસાદ માટે તમારે સર્વ કરવા હોય ત્યારે સ્ટીમ કરવાના અને પછી ગરમ ગરમ જ એને સર્વ કરવાના. અને જ્યારે સર્વ કરો ત્યારે ઘી ઉપર તમારે થોડું ઉમેરી દેવાનું. પૂરણ અને ચોખાના લોટનો આ કોમ્બિનેશનનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તમારે મોદક ન બનાવવા હોય તો ઘૂઘરાની જેમ શેપ આપીને પણ બનાવી શકો. તો એકવાર પ્રસાદ માટે આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.